હા બોલો.
એ હીરાભાઈ બોલો.
હા
હીરાભાઈ રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
હા બોલો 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 ભાણાભાઈ.
ઓળખી ગયા?
હા ઓળખી જાય ને ભાઈ.
અરે એવું હતું કે મેં કીધું કે તમારા દીકરી રિયામણે છે ને,
હા હા
એના બારામાંથી તમારે મારા મામાનો ને એનો ફોન આવ્યો હતો પિતળિયાથી.
એ હા, કોનો? જગાભાઈનો?
હા,
હા બોલો બોલો.
તો એમાં કઈક વિવાદમાં પડ્યું છે તો થોડુંક સમાધાન કરીને સુખ શાંતિથી કરાવો.
હા તો તમે બહુ મોડા જાગ્યા ભાઈ, ભાણાભાઈ.
આમાં તો મામા વહેલા ગામમાં
રેકોર્ડિંગ થતું હોય તો કરજો, વાંધો નહીં હો.
હે
રેકોર્ડિંગ થતું હોય તો કરજો, વાંધો નહીં.
એવું આ ઘરે ને ઘરે એવું ન કરતા હોય.
<laughs> અરે ભાઈ, તમે હું તમારા વિડીયો જોઉં છું ઘણા માણસોના, અરે વિડીયો રેકોર્ડિંગ કરો છો એટલે કહું.
એ ઘણા માણસોમાં પણ તમારો ને અમારો મામા ભાણેજનો સંબંધ છે, એટલે આપણા ઘરે ને ઘરે આ ન કરતા હોય.
<laughs> હા હા, તો મારી વાત સાંભળો.
હા
આપણે વાત પ્રમાણે એ લોકો ઉભા રહ્યા નહીં, કઈ મેં કોઈ પેલો કેસ કર્યો નથી.
હા,
નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, ફરી પાછા આપણે આવી ગયા છે નવો મસ્ત મજાનો વિડીયો લઈ તમારા સમક્ષ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો મિત્રો, વિડીયો હવે કન્ટિન્યુ કરીએ કન્ટિન્યુ કરીએ. મનસુખભાઈ રાઠોડનો એક વિડીયો છે, બરોબર છે. મનસુખભાઈ રાઠોડ આ વિડીયો અંદર વાત કરી રહ્યા છે, કઈ રીતની વાત કરે છે અને કઈ રીતની વાત નથી કરતા. તો તમે વિડીયો પૂરેપૂરો જોઈ લ્યો ત્યારે જ તમને ખ્યાલ અને અંદાજ આવશે, બરોબર. ચાલો મિત્રો, વિડીયો કન્ટિન્યુ કરી અને અમારી ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોમાં લાઈક કરી દેજો, નાની એવી કોમેન્ટ કરી દેજો કરી દેજો. ચાલો મિત્રો, વિડીયો હવે કન્ટિન્યુ કરી.
હતું ને એવું તો બધું આ સમય પ્રમાણે થયા કરતું હોય.
ના ના, એ તો બરોબર છે, બરોબર.
ગમે ત્યાંથી કોઈ પણ જગ્યાએથી વણાટ થાય અને સુધરવાનો સમય મળે ત્યાંથી દી ઉગે ત્યાંથી હવાર, બીજું શું હોય.
હમ હા હા બરોબર છે, બરોબર.
એટલે જો તમે એકાબીજા સોલ્યુશન કરવા માંગતા હો તો પાંચ આગેવાનો આવે અને વાત તમે કેમ કરી દે, વાત થાય પૂરી.
હા હા. ના, એ વચ્ચે આવ્યા હતા ભાઈ, બરોબર.
હા,
તો કચરામાં કાઢી નાખવા જેવી વાતો કરતા હોય ને તો ભાઈ હું તો કહું છું ના જ આવતા, બરોબર. અને મારે એવી વાત કરવી એ નથી, જો હું તમને કહું.
કચરા મારે મારી વાત સાંભળો, કચરામાં નહીં.
હા
હાલો કદાચ આપણે સોનાની દુકાનમાં એલી વાત કરી, પણ એનો નિયમ હું એમ. હવે હાલો મારી વાત સાંભળો કે પૈસાની દેતી લેતી કરવાની હોય
હા હા
તો ઈ વાત કચરો તમારા માટે હોનાની હોય તો હામા માટે માટે કચરો હોય.
હા
કેમ કે રૂપિયાના વહીવટ દીકરીઓમાં થાય એટલે ઈ એક જાતના દલાલા કહેવાય છે અમારા માનવા પ્રમાણે.
હા હા એટલે એટલે અમે દલાલગીરી કરીએ છીએ એમ.
તમારી વાત નથી કરતો મામા.
તો અત્યારે હમણાં એવી જ વાત થઈ ભાઈ મારા.
ના ના ના, જો અમે જાહેર સ્ટેજમાં જો
એટલે મેં છે ને એ લોકોને કહી દીધું કે ભાઈ મારી વાત સાંભળો મનસુખભાઈ, તમે શાંતિથી એ લોકો એ લોકોની જોડે ઊભા હોય તો મને કંઈ બીક નથી ભાઈ હો.
હમ તમે એમાં વાત
તમે એકલા બે વાત કરો છો કે બાજુમાં કોઈ છે આજુબાજુમાં?
ના, હું મારા ઘરે છું મામા.
હા હા સારું, હા બરોબર.
હા, એટલે ઈ માર અમારામાં મારા મામાનો ફોન આવ્યો, મેં તમને રિંગ કરી.
હા બોલો તમે.
હવે જગા મામાનો જગા મામાનો કે ભાઈ આવી રીતે છે ને આજે બે ત્રણ વર્ષથી આ બાબત એમના ગોઠીલામાં પડી છે.
હા, કેમ આવ્યો ફોન? શેના માટે આવ્યો? હા, કેમ આવ્યો? પાંચ વર્ષથી છે સાહેબ, બે ત્રણ વર્ષથી તો અમારો કેસ ચાલે છે, બરોબર.
હા હા હા, એ આ કેસ બારામાં હું તો પાંચ વર્ષ થયા, પણ કેસ ચાલે છે ને એને ત્રણ વર્ષ થયા.
હા હમ.
હા, એટલે મેં કીધું ભાઈ
અને એ સાંભળો મનસુખભાઈ, કેસ એને કર્યો હતો પહેલા, બરોબર છે?
હા
હવે અમારે મારે એની જોડે કોઈ વાતચીત થઈ નથી, કોઈ વસ્તુને એ નથી થયું, તો એણે કયા હિસાબે એવું લખાયું કે મારા મામા મને મારવા દોડ્યા અને મારે ત્યાંથી ભાગી આવવું પડ્યું? તો કેવી રીતે પોસિબલ થઈ શકે આ વાત?
હવે
એટલે તમે ખોટો બદનામ કરો મામાના તો એ તો ના ચાલે ને ભાઈ.
હવે મારી વાત સાંભળો મામા, એમાં તો જે થઈ ગયું છે, ખાવાનું હતું એ થઈ ગયું છે.
હા બોલો બોલો. હા હા બરોબર.
તમે કેસ કર્યો એને કરી નાખ્યો. કોઈ પણ વાતમાં
ના ના એણે એણે પહેલા કેસ કર્યો, મેં નથી કર્યો. જો અને મેં છે ને મેં તો સાદાઈમાં કર્યો છે, નકર મારી વાત મેં લોકોને મેં પહેલાં કરી હતી કે ભાઈ તમે લાખાવાળાને પૂછી આવજો, મારે આવું નથી કરવાનું, એટલે હું તમને સીધી સીધી વાત કરું છું.
મામા એને કર્યો તમે.
પણ હવે એણે આવું આવું મારા જગાભાઈ કદાચ હોશિયાર હશે તો આ રીતે વાત કરી હશે.
હવે મામા જે ના એવું નથી કીધું, આ તો એને સમાધાન માટેની જ વાત કરી છે કે ભાઈ કોઈ વાતે
હા તો સમાધાન કરશું સાહેબ, એમાં શું.
કે કોઈ પણ સંજોગોમાં અત્યારે આ દીકરો છે ને દીકરાની માને છોડાવવા માટે સમાજનો કોઈ આગેવાન આમાં પડે નહીં.
હા નહીં બરોબર છે.
કેમ છે બધાને અત્યારે કોઈને બાળક ન હોય તોય પણ બે દીકરી દીકરાનો વાંધો ન હોય તો કોઈ છૂટાછેડામાં પડતું નથી.
હા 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 નહીં.
હવે આ બાબતમાં તમારે મતલબ આપણે જે તેડવાનું નક્કી કરવું એનું શું છે એ તમે કયો તો આપણે એ લોકોને વાત કરી દઈએ, ભાઈ જો આમ ને નામ છે ને એ વાત તમને મંજૂર હોય તો આપણે જઈએ.
મારી વાત સાંભળો, તમે મને જ પૂછો છો એના કરતાં જગાભાઈને પૂછીને પછી મને રિટર્ન ફોન કરો એટલે હું તમને જવાબ આપી દઉં.
હા, પણ તમે મામા દીકરીના મામા દીકરીના બાપ તમે છો તો દીકરી
ના ના અરે ભાઈ, હું દીકરીનો બાપ તો હું શું જ, એમાં કોઈ મટી નહીં જવાનો.
હવે સાંભળો, ઈ વસ્તુમાં ઈવડા લોકોને મારે ઈ જ કહેવાનું થાય કે આટલી વસ્તુ તમે જો સક્ષમ હો તો આપણે ધક્કો ખાઈ.
હા
એટલે મતલબ આપણી ડિમાન્ડ જે છે ઈ તમે કહો તો આપણે એને કેવા થાય.
હા
મારા મામા હમણાં જગા મામાને ફોન કરું, ભાઈ આમને નામ કહે છે ને આટલું એટલું કરવાનું છે.
ના ના એ નહીં બને, પછી વાત કરીશ તને પણ. બરોબર?
આ હા
આમાં મારી વાત સાંભળો કે તમે આ બધું મને પૂછો છો તો એ જગાને જ પૂછો ને.
મામા, હું એમ કઉ છું કે સગા મામાને પૂછવાનું ઈ દીકરા વાળા છે, આપણી જે ડિમાન્ડ છે એ એને મંજૂરી રાખવાની છે કે નહીં, એટલી જ વાત છે. તમે કેમ સમજતા નથી? હાલો એને આગળ કહી દઉં અને તમે કયો એ આ પાડશે તો હમણાં તો પછી તો તમારે એ વાતમાં તો ઉભું રહેવું પડશે ને.
હા એ તો ભાઈ હલો, આ તમે જે વાત કરી ને ભાઈ ભાણાભાઈ, એ થોડી ભૂલ થાય છે.
હા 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 કેમ?
જો એને એ એ લોકોએ કીધેલી હોય એની પર એ લોકો ના ઉભા રહેતા હોય તો હું કેવી રીતે ઉભો રહું?
હા, તો હું એમ કઉ છું મામા, હું કાર્યકર તરીકે મેં તમને ફોન કર્યો છે કે ઊભા નો રહે એને સોતરા કાઢ નાખી. તમે ક્યાં વાત કરો કે તમે એવું ન માનો કે અમે આ ત્રણ સુધીમાં જે આવ્યા હતા એ જુદા છે, હું વાત કરું છું એ વાત અલગ છે મામા.
<laughs>
આ આપણી સમાજમાં બીજી ઈતર જ્ઞાતિના સમાધાન થાય છે, આપણી સમાજના નથી થતા.
હા હા કઈ વાંધો નહીં.
કેમ કે આપણી સમાજમાં થોડુંક આવું વધારે હોય હું પદ વાળું કામ.
ના ભાઈ, મારી પાસે હું પણ નહીં ભાઈ.
હા.
એટલે
બરોબર છે. તમે વાત કરી મોહનલાલના આ લોકોના બારામાં મારા ભાઈ બે ભાઈઓ વચ્ચે વિરોધ થઈ ગયો, તમને ખબર છે?
કોને? હવે મારી વાત સાંભળો મામા, મારું કહેવાનો મિનિંગ એટલો જ છે કે તમે એક વાત ઉપર તમારી કોઈ વાત હોય ભાઈ આટલી આટલી વાતમાં અમે એગ્રી છીએ એટલે આપણે એને કહીએ.
હા હા હા. ના, એ એ એ તમને વાત ના કરે ને ભાઈ.
તમે એની વાત નથી મામા, અત્યારે તમારે જે દીકરી તમારા ઘરે છે, તમારે જે કેસ થયો છે ઈ ઈ બાબતમાં તમે સોલ્યુશન કરવામાં તમારી ડિમાન્ડ, એટલે તમને પૂછું છું.
હા હા. હવે તો હું વાત કરીશ તમને.
તો અત્યારે કરી શકો એમ નથી?
ના ભાઈ.
તો મામા તો જો દુનિયા ખોટું પડે જો આ વાતમાં, જો એટલે ખોટું પડે કેમ કે જો તમે છે ને એટલે આ વાત ડોળાય છે કેમ કે સત્ય હકીકતમાં તો કોઈ નથી.
હા,
હવે પછી વાત કરી છે એટલે મતલબ તમારે તમારું હેન્ડલ કરનાર કોઈક જુદો છે કે તમારે કોઈકને પૂછવા માંગશે.
તો ભાઈ જો સામે વાળો સચ્ચી હકીકતમાં ના સાંભળો. ના રે ના, હું જો મોહનલાલને પૂછવા વાત નથી મારે
તો યાર તો મામા ઈ વાતમાં પછી કહે છે એટલે હું એના સોગડિયા સોવરાવવા પડે, કોઈ માતાજીની રજા લેવી પડશે મારી આને કાલે મારે મોકલવી કે નહીં, એવું કાંઈ આવશે આમાં?
ભાઈ. મારી વાત સાંભળો.
હા
હવે હું તમને કહું છું, તમે શું મને માતાજીનો હો એ કહો.
હા
જ્યારે તમે મકવાણાનો માંડવો કરવા આવ્યા ત્યારે મેં તમને એક સવાલ કર્યો હતો.
મકવાણા
હવે તમે મકવાણા ભૂલી જાઓ, શીતળિયાના મકવાણા આયા હતા?
હા એ તો વીસ વર્ષ પહેલાની વાત છે.
હા, યસ, બરોબર.
હા હા
હા, જ્યારે પેલા ભાઈને કંઈક ધૂણવાનું હતું ત્યારે મેં તમને કીધું, એટલે ભાઈ માણાભાઈ તું આના કંઈક સમજાય, આ શું ધૂણે છે પૂછને કે ત્યારે તમે મને એક જવાબ આપ્યો હતો.
મામા ઈ અમે ધૂણવા માટે અમારે પૂછવાનું ન હોય, અમે તો પૈસા આટલું બગાડતા હોય. જો ધૂણ અમે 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 દાંત વગાડીએ અને ઈવડા ધૂણે તો તો અમારા ઘરે હોના નરિયા નો થઈ જાય.
એટલે ભાઈ જો હું એ જ વાત કરું છું, હું મારી વાત એ જ છે, એ મારી વાત એ જ છે કે ભાઈ અમે એમાં માનતા નહીં, બરોબર?
અમે તો બગાડતા હતા ને એ પૈસા હાટું બગાડતા હતા. હા હા હાલો ઈ ઈ વાત કાપી નાખો.
માતાજી કે એમાં અમે તો સાહેબ એક જ છે.
હાલો ઈ વાત, હાલો ઈ રોંગ ગઈ.
સાંભળો.
હાલો હવે ઈ વાત સાંભળી ગયો. હવે તમે હાલો ઈ વાત રોંગ ગઈ.
હા, એ રોંગ ગઈ. હા હા, બોલો.
હવે આ વાત માથે તમે ઊભા હો તો હાલો કોઈને પૂછ્યા જેવું નથી, તો તમારી વાત કરો ભાઈ મારે આટલી આટલી વસ્તુનો આ છે એટલું દઈ ગયું એટલે પૂરું થઈ ગયું.
એટલે હું કહું છું ને કે શાંતિથી વાત આપીશ, જવાબ આપીશ તમને. હમ
એટલે મતલબ આજ ને આજ આપશો, કાલે આપશો, અઠવાડિયામાં કે દી?
એ હું ફોન કરીશ ભાઈ, જેમ તમે ફોન કર્યો ને મારી વાત સાંભળો, એ રીતે હું ફોન કરીશ તમને બસ.
હે મામા? હા એટલે આમ અંદાજે કેટલા દીમાં?
કેટલા દિવસ એટલે તમે તો યાર ઓલી શું કહેવાય, હા એ કરો છો, કેટલા દિવસમાં જવાબ આપશો એટલે how can be possible યાર? કેવી રીતે હું તમને એકદમ તાત્કાલિક જવાબ આપી દઉં યાર?
મામા છે ને જો સાંભળો મામા સાંભળો, એ સૂરજ ઉગે ને એ કઈ પૂછી પૂછી ન ઉગે, અને અંધારું થાય તો હાથ વાગે થઈ જ જાય કે ઈ નો કે
શાંતિ તો રખાય કે નહીં યાર, કોઈ વાત નહીં. હા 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 હા, એ થઈ જાય થઈ જાય, એ તો પ્રાકૃતિક રચના છે, એમાં કોઈનું કશું આવે નહીં.
તો એમ જે શબ્દ છે એમ વચનની જે વાત છે બોલ્યા એની વાત હોય તો એ બોલ્યા ન્યા એની વાત પૂરી થઈ જાય છે ને આપણે ખાલી.
હો હા, તો એ હલો, એ લોકો જે બોલ્યા ને જગાભાઈ, એટલે હું તમને કહું છું મારા વીરા, કે તું જગાભાઈને પૂછી લો ભાઈ તમે.
હા જગા મામાને પૂછી લીધું ને એને હમણાં કહું છું એમ કહું છું તમારો આદેશ શું છે એ કયો, એટલે હમણાં જગા મામાને ફોન કરું છું.
ના તમે એને પૂછી લો કે ભાઈ શું તકલીફ થઈ તને.
કાં તમે કોન્ફરન્સમાં રાખીને ફોન કરું, તમે એને કોન્ફરન્સમાં રાખીને ફોન કરું મામા આ બાબત છે.
ના ભાઈ ના, મારે કોઈ વાત કરવાની જરૂર નહીં. મેં તો યાર સાંભળો, મારી વાત સાંભળો.
આ વાત પણ તો કોઈ પણ. હા
તમે મને ત્યારે કેટલું બધું દુઃખ થયું છે. ત્યારે મેં સામે ચાલીને કીધું કે મારી માના બારમામાં તમે લોકો આ લોકોને કહેતા નહીં, આ લોકો આવે નહીં.
કોણે એમ કીધું?
મેં પોતે, હીરાભાઈ પોતે, ત્યારે મને કેટલું દુઃખ થયું છે કે ચાલો તમે અહીં બોલો છો, ચાલો છો અને તમે જઈને ફરી જાઓ છો, એ એ કેવી રીતે બને?
એ ફરી જવા વાળા બધા નીકળી ગયા. હવે આ બધા છે ને ખરેખર સિસોડા વાળા જ આવ્યા છે. એટલે હવે તમે એ વાત કરો કે હવે આપણે કયો નિર્ણય લેવો છે, એટલે વાત થાય પૂરી.
હા, એ જે હલો મનસુખભાઈ, તમે જેમ ફોન કરો ને એમ હું તમને ફોન કરીને કહી દઈશ, બરાબર?
હા, એ એટલે જો અમારે સાંભળો, તમારે નો મારી હારે વાત કરવાની ઈચ્છા ન હોય કે તમારે સમાધાન કરવાની ઈચ્છા ન હોય તો ના પાડી દો તો મને કઈ વાંધો નથી.
સાંભળો, તમારે આની પહેલાં છ મહિના થયા, છ એક મહિના થયા છે, અને તમારી આજુબાજુના ગામનો એક માણસ હતો જે અમારા ભાઈનું સાડું બી થાય છે.
હા. હમ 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 હમ
એણે કીધું કે ભાઈ આપણે મનસુખભાઈને હમણાં આ વાત કરીએ તો, એટલે મેં તરત જ કીધું ભાઈ મનસુખ એનો ભાણિયો થાય છે, બરાબર છે.
હમ
અને અમે
એનો ભાગ્ય તમારે ભાગ્ય નો તો એનો થાય. મારામાં અમારા કાર્ય કરો ને કોઈ વાલા દવલું ન હોય એ તમે પાછું હજી તમારે છે ને કાર્ય કરો ને મારા હગો ભાઈ હોય ને એટલે જ મારા કાકાનો દીકરો હોય.
અરે ભાઈ મારી વાત તો સાંભળો ભાઈ. પછી મેં કીધું આ અમારો ભાણિયો થાય છે, સાંભળજો હું જે કહું એ, અને મારે એને વાત કરવાની આવતી નહીં હમણાં.
હમ
કાલે ઉઠીને ઇન કેસ કોઈ માણસ એવું કહી દે કે ભાઈ કાલે અમે મામા હતા વાતમાં.
હમ હમ આમાં અમારે કાર્યકરો હોય ને એને વાતમાં એ બધા લાડવા ખાવા વાળા અને ઓલા મેતરિયા હોય ને સો રૂપિયા ઓઢામણી હાટું ત્યાં લબડતા હોય, અમારે ઘરના પૈસા નાખીને અમે હેરાન થતા હોય. ઈ તો પાખડી હાટું થઈને લબડન, પાંચસો ને એક હાટું લબડન, ત્યાં ઓઢામણી લેવા આવે ને તમારે ત્યાં કણ સુરમાં ખાઈને તમારા ઘરે ખાવા પીવાના કરે ને અહીંયા અમારી પાસે ચા પીવાનો ટાઈમ નથી.
હા, ના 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 ભાઈ, અમે તો જો આજ સુધી છે ને કોઈ બીના સીધા કર્યા છે ને તો મનસુખલાલ હજુ સુધી મારા બાપાનો રેકોર્ડ છે કે અમે ઘરના પૈસા ગયા છીએ અને ઘરનું ખાધું છે.
હા, અરે ઈ નથી વાત, અમે કાર્યકરો છીએ એટલે મામા અમારી પાસે ઈ કાંઈ નો આવે તમારી પોણી ચા હાટું થઈને ત્યાં કોઈ લબડે. અહીંયા વાત કરવાનો ટાઈમ નથી. આ તો મુદ્દો અંદરો અંદરનું હોય અને આ બાબતમાં એવું હોય કે કોઈનું સમાધાન થતું હોય ઈ તમે કરવા રાજી હો તો.
હા હા બરોબર છે. તો પછી હલો,
બાકી તમારે એમ હોય કે ભાઈ હવે આપણે ખોરાકી ચડી છે એટલે હવે ખોરાકી લઈ અને આપણે આ કરવું છે તો એ ઘર બંધાવવાની ગણતરી ન ગણાય.
એ તો તમારી વાત બરોબર. આમાં ઘર બંધાવવાનો ક્યાં સવાલ આવે? એને સેકન્ડ મેરેજ નહીં કરેલા?
સેકન્ડ મેરેજ કરેલા કે ટ્રિપલ મેરેજ કરેલા, મેરેજમાં અત્યારે જે હાલ જે છે
ના ના ના, એ એ એને એને બીજી બાઈ બિહાડી છે ને, એને
કઈ બાઈ અત્યારે બીજી બાઈ બેડી
પૂછી લો. તમે કોને પૂછો છો એમ કહો?
બીજી હું તમને પૂછું છું
તમને તમે એને જ પૂછો ને, પણ જગાને જ.
એમ નહીં. અત્યારે ક્યાં મામા એટણીને બીજું આ જે કર્યું એ તો ઘરઘણું છે ને.
હલો, તમે પૂરું સમજીને પછી મને વાત કરજો, હું તમને ફોન કરીશ થોડા પછી.
હા તો એમ નહીં, આ આ તમારી દીકરી હારે કર્યું ઘરઘણું નથી
તો તમને ખબર જ નથી કે તમે જાણવા માંગો છો.
એટલે ખબર છે એટલે તમને કઉ છું. ના મામા, એને કીધું મારા બીજા મેરેજ લગ્ન છે આ, અને હું ત્યાં અમદાવાદ રહેતો હતો ને કોરોનામાંથી વિયો ગયો ઈ.
હા હા, અને અત્યારે સેકન્ડ મેરેજ નહીં કરેલા એને?
હા, તો હવે અટાણે સેકન્ડ મેરેજ કરેલા હોય તો એને તમારે પુરાવા દેવા પડે.
તો એ પુરાવા એની પાસે જ હોય કે મારી પાસે હોય યાર?
મામા, તમે સમજતા નથી. અત્યારે અમારા પાસે એ વાત નથી કરી કે બીજા મેરેજ કરેલા છે, એટલે બીજા મેરેજ કરેલા હોય તો એનો પુરાવો કા તમારે દેવો પડે કા એને દેવો પડે, કઈ હામા વાળો તો ન દે.
હા મારા ભાઈ, જો મને હું પુરાવા માટે જ મથું છું, મને પુરાવા મળી જાય ને એટલે આગળ વાત કરીશ તમારી જોડે, બરાબર?
એટલે હવે પુરાવા તો કદાચ આ પચાસ વર્ષ સુધી ન મળે તો બહાવો ઘરે
ના મળે તો કઈ વાંધો નહીં, તો હું ફેર પડશે યાર, મારી છોકરી મારા ઘરે, એનો છોકરી એના ઘરે, બરાબર?
છે તો છોકરી ઘરે હોય તો પોવાય.
તો બીજું શું કહું કહો?
તો એ તો મને નો ખબર હોય ને કે આખી આખી જિંદગી છોકરી આપણા ઘરે પોવાય.
એ.
અને
તો ચાલો મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, એટલે કે બીજા વિડીયોની અંદર. લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અમારા ચેનલને.